નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ જસદણની. તો જસદણના ચિતલિયા રોડ પર છેલ્લા બે દિવસથી સતત ધોળા દિવસે સ્ટ્રીટ લાઇટો ચાલુ રહેતા વીજળીનો ધૂમ વ્યય થઈ રહ્યો હતો. ત્યારે નગરપાલિકાની તંત્ર સ્થાનિકોની રજૂઆતો છતાં કોઈ પણ પગલાં લેવાતું ન હતું, જેના કારણે નગરજનોમાં રોષ હતો. આ ગંભીર બેદરકારી અંગે તારીખ વીસના રોજ India News Gujarat ચેનલના માધ્યમથી એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને જ્યાં અહેવાલ પ્રસારિત થતા નગરપાલિકાનું તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું. રોશની સમિતિના ચેરમેન વિરમભાઈ મેવાડાના ધ્યાને આ બાબત આવતા તેમણે તરત જ ચાલુ સ્ટ્રીટ લાઇટોને બંધ કરાવી દીધી હતી અને ટેકનિકલ ખામી દૂર કરવાની કામગીરી પણ શરૂ કરાવી હતી. આ અંગે ચેરમેન વિરમભાઈ મેવાડાએ જણાવ્યું હતું કે ટેકનિકલ ખામીઓના કારણે લાઇટો ચાલુ રહી હતી અને જેને દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે ઇન્ડિયા ન્યૂઝ ચેનલના અહેવાલ બાદ ત્વરિત કાર્યવાહી થતા નગરજનોએ હાશકારો અનુભવ્યો હતો. અરે જણાવી દઈએ કે નગરજનોએ આ કાર્યવાહીને આવકારી હતી. તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ સુરતની. તો સુરતના ઉમરા વેલંજા રોડ પર રંગોળી ચોકડી પાસે આવેલા પતરાના શેડના ગોડાઉન અને દુકાનોમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ભંગારના ગોડાઉનમાં લાગેલી આગે વિકરાળ ધારણ કરતા આસપાસમાં રહેલી ટાયર સહિતની અન્ય ત્રણ દુકાનોને પણ ઝપેટમાં લીધી હતી. ઘટના અંગેની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આ ધુમાડાના ગોટે ગોટા ત્રણ કિલોમીટર દૂરથી દેખાઈ રહ્યા હતા. અને મળતી માહિતી પ્રમાણે ઉમરા વેલંજા રોડ પર આવેલી રંગોળી ચોકડી પાસે પતરાના શેડમાં ભંગારનું ગોડાઉન અને તેની આસપાસના પતરાના શેડમાં ટાયરની દુકાન, ફોટો ફ્રેમની દુકાન અને ફરસાણની દુકાન સહિત સાત જેટલી દુકાનો આવેલી છે. અને
પણ અહીંયા ત્યાં સુધી આ કરવું જોઈએ ને. ગેસના બાટલા નહીં હોય.
તો હવે આ તરફ આપણે વાત કરીએ સુરતની જ. તો સુરત જિલ્લાના મહુવા તાલુકામાં લવ જિહાદનો એક ગંભીર બનાવ સામે આવ્યો છે. ફૈયાજ શેખ નામના વ્યક્તિએ પોતાનું સાચું નામ છુપાવી જેનેશ તરીકે હિન્દુ યુવતી સાથે નવ વર્ષથી સંબંધ બાંધ્યા હતા. મળતી માહિતી મુજબ આરોપી ફૈયાજ શેખે યુવતીને લગ્નની લાલચ આપી અને અનેક વખત શારીરિક સંબંધ બાંધ્યા હતા અને તેને ગર્ભવતી પણ બનાવી હતી. યુવતી ગર્ભવતી બનતા તેને દવાઓ આપી અને ગર્ભપાત કરાવ્યો હતો અને સમગ્ર બાબત જાહેર ન કરવાની ધમકી પણ આપી હતી અને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી. પછી યુવતીને મૌલવી પાસે લઈ જઈ અને જોરપૂર્વક નિકાહ કરાવ્યો હતો. આ મામલે મહુવા પોલીસે ફૈયાજ શેખને પકડી અને રિમાન્ડ મેળવ્યો હતો. પૂછપરછ દરમિયાન મૌલવી મુહમ્મદ ઉઝેર અબ્દુલ રઈસ શેખનું નામ સામે આવતા તેની પણ ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં ખુલ્યું કે મૌલવી હફી હતો અને ગાડીની અંદર જ નિકાહ કરાવ્યો હતો.
તેમજ યુવતીનો ગર્ભપાત કરાવવા માટે મેડિકલ પરથી દવાઓ સપ્લાય કરવામાં આવી હતી અને હાલ મહુવા પોલીસે બંને આરોપીઓને કસ્ટડીમાં લઈ બાઇક અને કાર જપ્ત કરી આગળની તપાસ શરૂ કરી છે. પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી વધુ પુરાવા પણ એકત્ર કર્યા છે.
મહુવા પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર એકત્રીસ પચીસ ઓબ્લિક બે હજાર પચીસ અને ભારતીય ન્યાય સંહિતાની અલગ અલગ કલમ તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદી બેને જે ફરિયાદ દાખલ કરાવેલ તેના આધારે આપણે જે ખોટું નામ ધારણ કરેલું જેનિશ એ ફયાઝ રફીક જાતે શેખ એને અટક કરેલો. અટક કર્યા બાદ ધ્યાને એવું આવેલું કે આમણે ખરેખર કોઈ મૌલવીને બોલાવી અને આ બંને નિકાહ કરેલા છે, તો મૌલવી સુધી પહોંચવું એ પોલીસ માટે બહુ ખૂબ જ અગત્યની કડી હતી. એના માટે એના બે દિવસના અમે નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરેલો. સાત દિવસના રિમાન્ડ માંગેલા અને બે દિવસના એને રિમાન્ડ આપેલા. બે દિવસના રિમાન્ડ દરમિયાનમાં અમે રાત્રે થોડીક પૂછપરછ કરી. સવારે પૂછપરછ કરતા મૌલવી છે એ અત્યારે રાઉન્ડ અપ કરી લીધેલ છે. મૌલવીનું નામ છે મોહમ્મદ ઉઝેર અબ્દુલ રહીસ શેખ, એ વેસમાં વલી ફળિયું નવસારીનો છે. અને એની અમે પૂછપરછ કરતા એણે એવું કીધેલું કે ભાઈ એને કોઈ નિકાહ પઢાવવાની કે એવી કોઈ એની એની પેલી નથી, એ હાફિઝ છે, મૌલવી પણ નથી. અને એણે ગાડીમાં આ છોકરી છોકરા બંનેને નિકાહ પટાવેલા એ એવું એનું અત્યારે કેવું છે, પરંતુ એ નિકાહ વેલિડ પણ નથી અને ગાડીમાં નિકાહ પટાવી પણ નહીં શકાય, એ મૌલવી પોતે અત્યારે કબૂલે છે. આગળની તપાસમાં જોઈએ તો આ મૌલવીનો કોણે સંપર્ક કરેલો, કઈ રીતે સંપર્ક કરેલો એ પણ આગળની તપાસ ચાલુમાં છે. આ બેનના ગર્ભપાત કરાવેલો એ દવા ક્યાંથી લાવેલો આ ભાઈ જે છે આરોપી ફયાઝ રફીક, એ આજે એણે કબૂલાત કરેલી કે લોકલ જ એક મેડિકલ છે અને એ મેડિકલમાંથી હું દવા લઈ આવેલો. તો એને જાતે ચલાવીને મેડિકલ સુધી અમે લઈ ગયેલા અને એણે અમને મેડિકલ બતાવેલી છે. હવે ખરેખર એ મેડિકલ અત્યારે બંધ હતી, એટલે એ મેડિકલથી એ કેટલું સાચું બોલે છે, એ મેડિકલ જે ચલાવે છે એને અમે પૂછપરછ કરીએ ત્યારે એ વધારાની તપાસમાં ખબર પડશે આગળ.
કેટલા સાધનો પકડ્યા છે?
અત્યારે તો હાલ જે એણે જે ગાડીમાં જે નિકાહ, બનાવટી નિકાહ જે મૌલવી પેલા હાફિઝના કહેવા પ્રમાણે ટેમ્પરરી એવા કોઈ એ એણે શબ્દ વાપરેલા ટેમ્પરરી નિકાહ, પણ એવું કંઈ છે નહીં. એ એક ગાડી છે, એ ગાડી લઈ આવેલા છીએ, એનો એક બાઇક લઈ આવેલા છીએ કે જે બાઇકથી એ પોતે ત્યાં આવ્યો હતો. અને એને હવે આ આગળનું મૌલવીનું રિકન્સ્ટ્રક્શન બી અમારું બાકી છે કે જે ખરેખર એ જગ્યા ઓળખી બતાવે એ પછી એ નક્કી થાય કે આ જગ્યાએ એ લોકો ગયા હતા.
તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરી બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં હાલ ચાલી રહેલી મતદાર યાદી ખાસ સઘન સુધારણા એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆરની કામગીરીને વધુ અસરકારક બનાવવા આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલે જણાવ્યું હતું કે તારીખ એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવથી સાંજે ચાર વાગ્યા સુધી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં એસઆઈઆર બાબતે મેગા કલેક્શન દિવસ તરીકે કામગીરી કરવામાં આવશે. એકવીસ નવેમ્બરના રોજ જિલ્લાની તમામ ગ્રામ પંચાયત ખાતે સરપંચ, તલાટી, મધ્યાહન ભોજન અને સસ્તા અનાજની દુકાનના સંચાલકો, આંગણવાડી કાર્યકર, ગ્રામ પંચાયત વીસી સહિતના લોકો ઉપસ્થિત રહી અને એસઆઈઆર અંતર્ગત જે લોકોના ફોર્મ હજુ સુધી નથી ભરાયા તેમને ગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. શહેરી વિસ્તારોમાં પણ આ મેગા કેમ્પ અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી પાલનપુર, ડીસા સહિતના શહેરી વિસ્તારોમાં પણ ગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયાની ઝડપી બનશે. આ સાથે બનાસકાંઠામાં આગામી તારીખ બાવીસ નવેમ્બર અને ત્રેવીસ નવેમ્બરના રોજ બે દિવસ સવારે નવથી ચાર વાગે સુધી બીએલઓ પોતાના મતદાન મથક ઉપર હાજર રહેશે અને નાગરિકોના ગણતરી પત્રક જમા કરાવવાની કામગીરી કરશે. જિલ્લાના નાગરિકોએ વહેલી તકે પોતાના ગણતરી ફોર્મ જમા કરાવવાના રહેશે અને આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ભવ્ય નીનામા સહિત વાવ, થરાદ અને બનાસકાંઠા જિલ્લાના ચૂંટણી સંબંધિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા સર એટલે કે ખાસ મત મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ જે ચાલી રહ્યો છે તેના અંતર્ગત સમસ્ત બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લામાં આવતીકાલે એક મેગા કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અત્યાર સુધી જેમને એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ જમા કરાવવાના બાકી છે તેવા તમામ મતદારોને વિનંતી કે આવતીકાલે બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લાની તમામ જે ગ્રામ પંચાયતો અથવા દૂધ મંડળી અથવા જે નક્કી કરેલા સ્થળો છે તેમાં બીએલઓ, એમડીએમ જે સંચાલક, એફપીએસ સંચાલક, ગામના તલાટી, ગામના જે અન્ય આગેવાનો છે તથા તમામ જે સરકારી તંત્ર છે એ હાજર રહેશે અને આપને ઈએફ ફોર્મ ભરાવવામાં અથવા જે કંઈ માહિતી જોતી હોય તે માહિતી આપને આપવામાં મદદ કરશે. તો સમસ્ત બનાસવાસીઓને વિનંતી કે આવતીકાલે સવારે નવથી ચાર વાગ્યા સુધી ગ્રામ પંચાયત ખાતે જે ઈએફ ફોર્મ જમા કરાવવા માટેનો કેમ્પ રાખેલો છે તો એમાં આપના જો ઈ ફોર્મ જમા કરાવવાનું બાકી હોય તો સત્વરે જમા કરાવી દે. અને આ ઉપરાંત જે નગરપાલિકા અથવા શહેરી વિસ્તારના સ્થળો છે ત્યાં પણ નક્કી કરેલા સ્થળોએ આ પ્રમાણેના જે કેમ્પ રાખવામાં આવેલા છે તો સમસ્ત નગરજનોને વિનંતી કે શહેરી વિસ્તારમાં પણ જે તમારા જે આ નક્કી કરેલા સ્થળો છે ત્યાં આગળ આપ ઈએફ ફોર્મ જમા કરાવી શકો છો.
તો હવે આગળ તરફ આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડના તિથલ સ્વામિનારાયણ મંદિરથી એકસો એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ બે હજાર પચીસ અંતર્ગત પદયાત્રા નીકળી હતી. વલસાડ જિલ્લામાં સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ યાત્રા બે હજાર પચીસ અંતર્ગત દરેક વિધાનસભા મત વિસ્તારમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રા અંતર્ગત એકસો ઓગણ્યાસી વલસાડ વિધાનસભાના વિસ્તારમાં લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ યાત્રા સવારે સ્વામિનારાયણ મંદિર તિથલથી નીકળી હતી અને જે તિથલ ચાર રસ્તા, સેગવી ચાર રસ્તા, વશિયરથી તડકેશ્વર મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આઠ પોઈન્ટ પાંચ કિલોમીટરની આ પદયાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, વલસાડ તાલુકા પંચાયતના પ્રમુખ મીનાબેન ઠાકોર, પાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલ, જિલ્લા સંગઠનના પ્રમુખ સહિત અને અનેક મહામંત્રી પર લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે શહેરી નગરજનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. એક ભારત આત્મનિર્ભર ભારતના સંદેશ સાથે નીકળેલી આ પદયાત્રા દરમિયાન સરદાર અમર રહોના નારા ગુંજી ઉઠ્યા હતા.
જી, આપણી જે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિનું વર્ષ છે ત્યારે પૂરા ભારત દેશની અંદર આપણા સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરવા માટે ઉજવણી થઈ રહી છે. દરેક વિધાનસભા દીઠ કાર્યક્રમ થઈ રહ્યા છે, ત્યારે વલસાડ વિધાનસભામાં પણ ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અમારા ધારાસભ્ય ભરતભાઈ, અમારા હેમંતભાઈ, સાથે જ મનહરભાઈ, સનમભાઈ ને બધા જ અમારા મોટા મહાનુભાવો અને યુવાનો મોટી માત્રામાં જોડાયા છે. જે સરદાર વલ્લભભાઈ પટેલ એકતાનો સંદેશ જે આપણને આપે છે એને આપણા નવયુવાનો હજુ આગળ લઈ જાય એના માટે પૂરો પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અને વલસાડમાં, ધરમપુરમાં, પારડી, કપરાડા અને ઉમરગામ દરેક જગ્યા આ જ રીતે ભવ્ય ઉજવણી થશે.
શત્રુબુદ્ધિ વિનાશાય.
તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ સુરતની, તો સુરત શહેરના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલી સરસ્વતી પાર્ક ટાઉનશીપમાં ચિંતા પેદા કરનાર એક ઘટના બની છે. ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની રહેણાંક બિલ્ડિંગમાં અચાનક દાદર તૂટી પડતા સ્થળ પર અફડાતફડી મચી હતી. ઘટના અંગે માહિતી મળતા જ સુરત ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ટીમ તરત જ સ્થળ પર દોડી આવી હતી. ફાયર વિભાગે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. બિલ્ડિંગમાં ફસાયેલા લોકોની સલામતીને પ્રાથમિકતા અપાઈ હતી અને બચાવ કામગીરી અંતર્ગત કુલ ઓગણીસ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ઘટનાએ સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો કર્યો હતો, પરંતુ સદભાગ્યે કોઈપણ જાનહાનિ થઈ નથી અને ફાયર વિભાગે વિસ્તારને સીલ કરી ટેકનિકલ ટીમની મદદથી બિલ્ડિંગની સ્થિતિની તપાસ શરૂ કરી છે. પ્રાથમિક રીતે ઢાંચાકીય ખામીના કારણે દાદર તૂટી પડ્યો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જો કે ચોક્કસ કારણો તપાસ બાદ જ બહાર આવશે. સ્થળ પર મોટી સંખ્યામાં નગરજનો ભેગા થઈ ગયા હતા અને સમગ્ર કામગીરી દરમિયાન પોલીસ પણ ત્યાં ઉપર બંદોબસ્તમાં મુકાઈ હતી. ફાયર વિભાગે નાગરિકોને સલામતી માટે જરૂરી સૂચનાઓનું પાલન કરવાની પણ અપીલ કરી છે.
મારું નામ S D Dhobi, Deputy Chief Fire Officer, Rander Zone. અત્યારે પાલનપુર જકાતનાકા પાસે આવેલી સરસ્વતી ટાઉનશીપમાં કંઈક દાદર તૂટી જવાનો કોલ ફાયર કંટ્રોલને મળેલો. ઘટનાની ગંભીરતા પારખીને ફાયર કંટ્રોલ દ્વારા અડાજણ, મોરાભાગલ અને પાલનપુરની ટીમને કોલ આપવામાં આવેલો અને માણસો ફસાયા હોય એવો મેસેજ હોય, હાઇડ્રોલિક પ્લેટફોર્મ તાત્કાલિક મંગાવી લેવામાં આવેલી હતી અને જીબીના વાયર રૂપ નીચે હોય, જેથી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી રેસ્ક્યુ શક્ય ન બનતા મેન્યુઅલી લેડર્સ લગાવીને ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની બિલ્ડિંગ છે, એના બીજા બ્લોકમાંથી અગિયાર માણસોને ઉતારવામાં આવ્યા છે પાછળના ભાગે, બિલ્ડિંગના પાછળથી, અને આગળના ભાગેથી આઠ માણસો મળીને ટોટલ ઓગણીસ માણસને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે બિલ્ડિંગના. એના માટે અમે ઝોનમાંથી ડેપ્યુટી ઇજનેરને ઘટના સ્થળે બોલાવી લીધા છે.
તો હવે આગળ તરફ આપણે વાત કરીએ જેતપુરની, તો જેતપુરના બોરડી સમઢિયાળા ગામમાં સીસી રોડની ચાલી રહેલી કામગીરીને લઈને રહીશો નારાજ થયા છે. રહીશો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર ગ્રામ પંચાયત હસ્તક એટીવીટી કક્ષા હેઠળની ત્રણ લાખ અને ધારાસભ્ય ગ્રાન્ટમાંથી ગ્રાન્ટની પાંચ લાખ એમ કુલ આઠ લાખની રકમથી બે સીસી રોડનું નિર્માણ ચાલી રહ્યું છે, પરંતુ કામમાં ગંભીર બેદરકારીના આક્ષેપો ઉઠ્યા છે. રહીશોનો આક્ષેપ છે કે સરપંચ દ્વારા મિટલિંગ અને રોલિંગ કર્યા વગર રોડ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેથી સેવિંગ કરવાનો ઈરાદો જણાય છે. રોડ માટે જરૂરી બોક્સ કટિંગ કર્યા વગર કામ શરૂ થતા લોકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. રહીશોનું કહેવું છે કે ચોમાસામાં આવા અપૂર્ણ રોડ બનશે તો પાણી ઘરમાં ઘૂસી જવાની શક્યતાઓ પણ વધી જાય છે. એવા આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે ચાલુ કામ તાત્કાલિક ખોદીને નિયમ મુજબ ફરી કરવામાં આવે અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા અરજી સ્વીકાર કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
તમારું નામ?
મારું નામ કમલેશભાઈ બુટાણી, ગામ મારું બોરડી સમઢિયાળા, તાલુકો જેતપુર. અને અમારો પ્રશ્ન એવો છે, અમે ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા એટલા માટે કે અમારો બસ સ્ટેન્ડ પાસેનો ગૌશાળા રોડ છે, તે રોડ ઊંચો બનાવવા બાબતે ટીડીઓ સાહેબને અમે આમંત્ર આવેદનપત્ર આપ્યું અને એની અંદર અમને ટીડીઓ સાહેબે એવું આશ્વાસન આપ્યું છે કે અમારો રોડ જે નીચો ઉતારી માટીકામ કરી અને ખોદકામ કરીને બનાવશું, એવું અમને આશ્વાસન આપેલ છે.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડમાં એક આરોપી ઝડપાયો ને લૂંટ અપહરણના આડત્રીસ ગુના ઉકેલાયા. જહરખોરાની ગેંગ જે મુસાફરોને નશીલા પદાર્થ પીવડાવી અને લૂંટ કરતી હતી. વલસાડ એલસીબીએ મુખ્ય આરોપીને જયપુરથી ઉઠાવી લીધો છે, એ લોકોએ ઝડપી પાડ્યો છે. વલસાડ જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય સ્તરે સક્રિય અને મુસાફરોને નિશાન બનાવતી કુખ્યાત જહરખોરાની ગેંગના મુખ્ય રીઢા આરોપીઓને રાજસ્થાનના જયપુરમાંથી મુદ્દામાલ સાથે પકડી પાડ્યો છે. ફ્રાન્સની બ્લાબ્લા કાર શેરિંગ એપનો ઉપયોગ કરી મુસાફરી કરતા લોકોને નશાયુક્ત પદાર્થ પીવડાવી અને અપહરણ કરી ચોરીઓ કરતા હતા. આ ગેંગ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી સહિત દેશના દસ રાજ્યોમાં આડત્રીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું ખુલ્યું છે. આ કેસમાં ફરિયાદી થાણેથી સુરત માટે બ્લાબ્લા એપ મારફતે કાર પુલિંગની રાઇડ બુક કરી રહ્યા હતા અને ત્યારે બે શખ્સોએ તેમની સાથે મુસાફરી કરી હતી. પારડી નજીક રામદેવ હોટેલમાં જમવાના બહાને ફરિયાદીને નશાયુક્ત પદાર્થ પીવડાવી બેભાન કરીને કારમાં અપહરણ કરી મહારાષ્ટ્ર તરફ લઈ જવામાં આવ્યો હતો. આરોપીઓએ ફરિયાદીનો મોબાઈલ, લેપટોપ, દસ્તાવેજો, એટીએમ, ક્રેડિટ કાર્ડ લઈ કુલ રૂપિયા ત્રણ લાખ ઓગણપચાસ હજાર બસો બ્યાસીનું નુકસાન પહોંચાડ્યું હતું. આ અંગે પારડી પોલીસ સ્ટેશનમાં આઈપીસી બે હજાર ત્રેવીસ કલમ એકસો ત્રેવીસ, એકસો ચાલીસ ત્રણ, ત્રણસો ત્રણ બે, ચોપન તથા IT act છ્યાસઠ સી હેઠળ ગુનો નોંધાયો હતો. કેસની ગંભીરતા ધ્યાનમાં લઈ વલસાડ એલસીબીએ અનેક સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ અને માહિતીદારોની મદદથી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પ્રાપ્ત ખાનગી બાતમી આધારે મુખ્ય આરોપી અંકુશ મદનલાલ પાલ, જેની ઉંમર વર્ષ આશરે સાડત્રીસ છે, તેને જયપુર એરપોર્ટ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસેથી રોકડ રૂપિયા ત્રણ હજાર એકસો એકવીસ અને ત્રણ મોબાઈલ ફોન મળી આવ્યા હતા. ત્યારે પૂછપરછમાં તેણે સ્વીકાર્યું છે કે તે ઝેરખોરાની ગેંગનો સભ્ય છે અને બ્લાબ્લા તથા અન્ય કાર શેરિંગ એપ પરથી મુસાફરોને સાથે લઈ અને નાસ્તા જમવાના બહાને નશીલા પદાર્થ પીવડાવી અપહરણ કરી એ લોકો ચોરી કરતા હતા.
તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ ફરિયાદીએ પારડી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે ત્યારે જો થાણેથી સુરત જઈ રહ્યા હતા ત્યારે બ્લાબ્લા એપ્લિકેશન છે જે કાર શેરિંગ માટે વપરાય છે, એનો ઉપયોગ કરી બે વ્યક્તિઓએ એમની સાથે કારમાં લિફ્ટ માગેલી અને પારડી ત્યાંથી થાણેથી નીકળી સુરત જતી વખતે રસ્તામાં પારડી પાસે રામદેવ હોટલ છે ત્યાં આવી અને તે જમ્યા હતા અને દરમિયાનમાં એમને ઘેનયુક્ત પદાર્થ ખવડાવવાથી એ બેહોશ થયા અને એમને પરત પોતાની જ ગાડીમાં અપહરણ કરી અને એ લોકો મુંબઈ બલાડ ઉતરી દીધા હતા અને તે દરમિયાન તેઓનું પર્સ, ચેન, પાકીટ, એટીએમ કાર્ડ વગેરે, લેપટોપ અને મોબાઈલ મુદ્દામાલ લઈને તેઓને ત્યાં બેહોશ હાલતમાં છોડી દીધેલા હતા. તે બાબતની ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદના અનુસંધાને લોકલ પોલીસ, એલસીબી અને વગેરેની ટીમો બનાવીને સતત આમાં સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા અને જે બ્લાબ્લા એપ પર જે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન થયું હતું સામેવાળાનું, એના પણ વિગતની તપાસ કરતા એ પણ કોઈ અગાઉ વિક્ટીમનો જ હોવાનું જણા મોબાઈલ નંબર હોવાનું જણાવેલ અને એ આધારે એ વિક્ટીમની પાસેથી કોઈ ફોટો મળે તો એનાથી પ્રાથમિક એકને ફોટો મળેલો હતો અને અલગ જે એ એ વિક્ટીમના જે નંબરથી આવ્યો હતો ફોન એની વિગત કઢાવતા અલગ અલગ એક લિંક મળતી ગઈ કે વિક્ટીમના જે ફોન છે એ આ વ્યક્તિ યુઝ કરતો હતો અને જે તમામ ફોન નંબર્સની ટેકનિકલ એનાલિસિસ કરી તથા જે રેલવેમાં મોટેભાગે મુસાફરી કરતો હોવાનું જણાવેલું તો રેલવેના સીસીટીવી કદાચ હજારથી પણ વધારે સીસીટીવી છે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને દિલ્હી સુધી અમે ચેક કરેલા હતા. એમાંથી અલગ અલગ જે શંકાસ્પદ ઇસમો મળ્યા હતા તે અમે વેરીફાઈ કરતાં કરતાં છેવટે અમને ટેકનિકલ એનાલિસિસ અને એમાંથી ચોક્કસ બાતમી મળતા અમે આરોપીને જયપુર એરપોર્ટ પોલીસ સ્ટેશનથી ના વિસ્તારમાંથી અમને હસ્તગત કરેલો હતો. એની પૂછપરછ કરતાં તેનું નામ, પોતાનું નામ તેને અંકુર અંકુશ મદનલાલ પાલ, રહેવાસી હરિનગર, નવી દિલ્હીનું જણાવેલું હતું. અને એને પોતાની કબૂલાત દરમિયાન એને પોતે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને દિલ્હી દિલ્હીની અંદર આડત્રીસ ગુનાઓ આ આ જ પ્રકારની એમોથી કરેલા હોવાનું જણ કબૂલે છે. આ ઉપરાંત એની ઉપર આ જ પ્રકારના એમોના તેર ગુનાઓની અત્યારે કોર્ટ કાર્યવાહી ચાલી રહી છે, જેમાં પંજાબ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશનો સમાવેશ, દિલ્હીનો સમાવેશ થઈ રહ્યો છે. આની જે એમો હતી એ એક તો ફર્સ્ટ ઓફ બ્લાબલા એપ્લિકેશન છે, ફ્રાન્સની એપ્લિકેશન છે, કાર શેરિંગ, કાર પુલિંગ માટે વપરાય છે. આ એપ્લિકેશનની અંદર કોઈ પણ જાતના વેરિફિકેશન વગર જ તમને ઇન
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચ પદયાત્રા હિંમતનગર ટાવર ચોક ખાતેથી યોજાઈ હતી, જેમાં પ્રધાન ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ રહી છે. ત્યારે છેલ્લા ચાર દિવસથી તમામ તાલુકા મથકે યુનિટી માર્ચ યોજાયા બાદ આજે જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી, જે યુનિટી માર્ચ હિંમતનગરના ટાવર ચોક ખાતેથી સામાજિક ન્યાય અધિકારિતા અને શિક્ષણ પ્રધાન ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા, જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગર તાલોદના ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ત્યાં સ્થાનિકો આ યુનિટી માર્ચ પદયાત્રામાં જોડાયા હતા.
નમસ્તે, જય સરદાર. આ એક ઐતિહાસિક વર્ષ છે કે જેમાં ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. ડોક્ટર બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ, તેની સાથે સાથે વંદે માતરમ રચનાની પણ દોઢસો વર્ષ અને સરદાર પટેલજીની દોઢસોમી જન્મજયંતિ એટલે સાર્ધ શતાબ્દીની ઉજવણી નિમિત્તે આજે હિંમતનગર ખાતે આ હિંમતનગર વિધાનસભા અને જિલ્લા સ્તરનો આ એકતા પદયાત્રાની ઉજવણી થઈ. આ એકતા પદયાત્રા સમગ્ર દેશની સાથે સાથે ગુજરાતની દરેક વિધાનસભામાં પણ આયોજન કરવામાં આવ્યું છે અને રાષ્ટ્રીય પદયાત્રાની પૂર્ણાહુતિ તારીખ છવ્વીસ નવેમ્બરથી છઠ્ઠી ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી થવા જઈ રહી છે. તેમાં આખા દેશમાંથી બધા જ લોકો આ પદયાત્રામાં જોડાશે અને આ પદયાત્રા એટલે સરદાર વલ્લભભાઈ પટેલે જે દેશ માટે સેવા અને સમર્પણ કરી એ એક સાચી સ્મરણાંજલિ કહેવાશે. અને આજે હિંમતનગર ખાતે ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર નગરજનો જોડાયા. તેમાં પાર્ટીના સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સર્વે સંગઠનના હોદ્દેદારો, સમગ્ર વહીવટીતંત્ર અને સમગ્ર જનતાની સાથે સાથે અલગ અલગ વિદ્યાર્થી વિદ્યાલય વિદ્યાલયોના વિદ્યાર્થીઓ, સંસ્થાના સર્વે આગેવાનો, આ બધાની મહેનતને લીધે આજે ખૂબ સારી પદયાત્રાનું આયોજન હિંમતનગર ખાતે થયું છે. તે માટે સમગ્ર વહીવટીતંત્ર અને સમગ્ર જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.
તો હવે આગળ તરફ આપણે વાત કરીએ જંબુસરની, તો જંબુસર વેડચ ગામે સાતસો મીટર ખરાબ માર્ગથી ગ્રામજનો, ખેડૂતો પરેશાન છે. તાત્કાલિક ઉકેલની માંગ કરવામાં આવી રહી છે. જણાવી દઈએ, આ જંબુસર તાલુકાના વેડચ ગામના કંબોઈથી પૂર્વ વિસ્તાર વચ્ચેનો આશરે સાતસો મીટરનો માર્ગ છેલ્લા ઘણા સમયથી કાચો અને ખરાબ હોવાથી સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને આ જલ્દી જલ્દ એનો સમારકામ કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.